નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નર્મદા કોલોવણ ગામે 9 વર્ષની બાળકી પર દીપડાનો હુમલાની ઘટના સામે આવે છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે આ બાળકી પોતાની માતા સાથે ખેતરે જઈ રહી હતી અને તે સમયે દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે બાળકીના પિતાએ દીપડાનો પીછો કરી બાળકીને હતી અને ત્યારે મિત્રો, જો કે બાળકી હૃદય ઇજાગ્રસ્ત થઈ હતી કે તેનો જીવ બચી ન શક્યો હતો. ઘટનામાં 9 વર્ષની બાળકીનું મોત થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વધુ મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ગ્રામજનો ત્યારે સાગરબા પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકી ટ્રાફિક જામ કર્યો હતો. પોલીસ કર્મચારી ઘટના સ્થળે ન પહોંચતા ગ્રામજનો રોષ જોવા મળ્યો હતો. છેલ્લા 3 દિવસમાં નર્મદા જિલ્લામાં આ બીજી ઘટના છે. 2 દિવસ પહેલા નર્મદા જિલ્લાના નગાતપોરમાં ગામમાં 17 વર્ષીય યુવક પર હુમલો કર્યો હતો. જો કે યુવકનો ઢોર ચડાવતી ફરતી વખતે તે દરમિયાન ખેતર શેડા પર સંતાયેલા દીપડાએ તેના પર હુમલો કર્યો હતો. જો કે આ હુમલામાં 17 વર્ષીય યુવક ઇજાગ્રસ્ત થયો હતો. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.